ચોરીની 19 મોટરસાયકલ સાથે બે આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોરીની 19 મોટરસાયકલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, નોકરી જતા નાગરિકો દ્વારા હાઈવે રોડ પાસે તેમજ બ્રિજ નીચે અને ચાર રસ્તાઓ પાસે પાર્ક કરવામાં આવતી મોટરસાયકલોની ચોરીઓ કરી રાજસ્થાન ખાતે લઈ જતા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચના police sub inspector VP Chauhan તથા ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે બે ઈસમ નામે નીતેશભાઈ કચુભાઈ ડામોર, ઈશ્વરલાલ રામચંદ્ર કટારા નાઓને અજબડી મિલ રોડ વિસ્તારમાંથી બે શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઝડપી પાડી. આ બંને ઈસમો પાસેની બંને મોટરસાયકલના પેપર્સ કે આધાર પુરાવા ન હોય તેમજ મોટરસાયકલના માલિકી બાબતે બંને ઈસમોએ કોઈ સચોટ માહિતી નહીં આપતા, જેથી આ બંને ઈસમો પર શંકા જતા આ બંને ઈસમોની સઘન પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા આ બંને ઈસમો પાસેથી મળી આવેલ બંને મોટરસાયકલો ચોરીની હોવાની તેમજ આ બંને ઈસમો અવારનવાર છેલ્લા દોઢ વર્ષમાં વડોદરા શહેરને અડીને આવેલ હાઈવે રોડ પર પાસે, હાઈવે પરની ચોકડીઓ પાસે તેમજ બ્રિજ નીચે, જેમાં જાંબુવા, કપુરાઈ, ગોલ્ડન વાઘોડિયા, વરણામા, એલએન્ડટી સર્કલ ખાતે તેમજ વડોદરા શહેરના ગુરુકુલ માણેક પાર્ક, ખોડિયારનગર, હરણી એરપોર્ટના સર્કલના ચાર રસ્તાઓ પાસે નોકરી જતા નાગરિકો દ્વારા પાર્ક કરવામાં આવતા મોટરસાયકલ તેમજ હાલોલ ખાતેની કંપનીઓ પાસેથી મોટરસાયકલોની ચોરી કરેલીની અને આ ચોરી કરેલ મોટરસાયકલો રાજસ્થાન ખાતે લઈ જઈ રાજસ્થાન ખાતે જુદા જુદા લોકોને આ ચોરી કરેલ મોટરસાયકલોને મામૂલી કિંમતે આપેલાની તેમજ જુદી જુદી રાખેલ હોવાની હકીકત જણાવેલ. આ બંને ઈસમો પાસેથી મળી આવેલ બંને મોટરસાયકલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓ રાજસ્થાન ખાતે આપેલ તેમજ રાખેલ ચોરી કરી લઈ ગયેલ મોટરસાયકલ અંગે તપાસ પણ આ બંને આરોપીઓ દ્વારા ચોરી કરેલ જુદા જુદા પ્રકારની મળી કુલ 19 જેટલી મોટરસાયકલોને કબજે કરવામાં આવી છે. Karjan sandesh news, Vadodara.